સવારે સ્થળ પર જઈને આ ભ્રષ્ટાચાર પકડી પાડી લીધો હતો વિપક્ષને પ્રાપ્ત માહિતી મુજબ સ્ટેશનથી જતી એક બસ કંડક્ટર મુસાફરો પાસેથી બસ ભાડા રૂપિયા રૂપિયા વસૂલતો હતો પરંતુ ટિકિટ આપતો ન હતો આ ટિકિટ વિના વસૂલાયેલ રૂપિયા કંડક્ટર પોતાના ખિસ્સામાં જ રાખતો હતો અંગે વિપક્ષે ટિકિટ ના આપીને પૈસા ઉઘરાવવાના આક્ષેપ સાથે ફરિયાદ નોંધાવી હતી જી નમસ્કાર સોમનાથ મરાઠે ગત રોજ એક કંડક્ટર બાબતની જે ફરિયાદ અમને પણ મળી છે હું જણાવવા માંગુ છું હું જ્યારથી ચેરમેનનો આ પદભાર લીધો છે ત્યારથી આપણે આ શહેરમાં ઝીરો એક્સિડન્ટ પોલિસીનો આપણે અમલ કરાવ્યું છે અને તે અમલ અમે લાવ્યા પણ છે હું દરેક મતલબ અલગ અલગ સ્થાનકોની બસ સ્થાનની અલગ અલગ રૂટ પર અલગ અલગ ડેપોમાં હું પોતે વિઝિટ કરતો હોય છે અને કરોડો રૂપિયાના આજ દિન સુધી આજ દિન સુધી કોઈએ ફાઇન કર્યા નહીં એટલા ફાઇન કર્યા છે અને જે કંડક્ટરો જે ચોરી કરતા હોય છે અમે આશરે એક હજાર જેટલા કન્ડક્ટર અને ડ્રાઈવર હમણાં સુધી બ્લેકલિટ કરી ચૂક્યા છે બ્લેકલિસ્ટ કરી ચૂક્યા છે પરંતુ કન્ડક્ટર ડ્રાઈવરને બ્લેકલિસ્ટ કરવાથી હું સમાધાન માવડવાળો ચેરમેન નથી જે એજન્સી આપણી પાસે કામ કરી રહી છે ફેરે કલેક્ટ કલેક્શન એજન્સી અગાઉ પણ મારા આ સિટીના વડા સાથે વાત થઈ હતી અને એક કન્ડક્ટર ચોરીમાં પકડાય તો એનો પચાસ હજાર તુરંત જ એને એજન્સીને પણ ફાઇન કરવાનું નક્કી કર્યું હતું ત્યારબાદ બીજી વાર પકડાય તો એને ત્રણ લાખ રૂપિયા ચોથી વાર પક ત્રીજી વાર પકડાય તો એને પાંચ લાખ રૂપિયા આજે પહેલાં ટેન્ડરમાં એસુબીમાં ભલે ના હોય પરંતુ ફાઇન કરવામાં અમે કોઈ આગો પાછું જોવાના નથી ગત મહિનામાં પણ અમે અલગ અલગ એજન્સીને પછી એ બસ સ્થાનકની સફાઈ હોય અથવા સિક્યુરિટી બાબત હોય કે બીજી અન્ય ઇલેક્ટ્રિક બાબ બાબતા કામોની એજન્સી હશે ડ્રાઈવરો સિગ્નલો તોડતા હશે કે ઓવર સ્પીડ હશે અને કોરિડોરની બહાર બસ ચાલતી કોઈ ચલા ચલાવતા મળે અથવા તો બસ સ્થાનક પર સિટી બસ એ સ્થાનકની પાસે ના ઊભી રાખે અથવા જે કંઈક બસેસ કે ડ્રાઈવર અલોકેટ લોકેટ દેખાય કે આવી એજન્સીઓને આપણે ગત મહિનામાં પણ બાણનું લાખ રૂપિયાનો દંડ ફટકાયું તો અમે આ વિરોધ પક્ષને એવું જણાવવા માગું છું તમે પોતે સીધું વિજિલન્સને ફોન કરો તમે જઈને જે ચેકિંગ કરો છો તમે ખાલી દેખાવ પૂરતું વિડીયો બનાવવા પૂરતું ફેસબુક પર મૂકવા પૂરતું કરો છો પરંતુ આ શહેરને આ જનતાને ટ્રાન્સપોર્ટેશનનો આપણે સારામાં સારો પર ડે અઢી લાખ લોકોને આપણે જે લાભ આપી રહ્યા છે આવનારા દિવસોમાં હજુ પણ આપણે એનો વધારવા કરવા માટેનો પ્રયાસ છે